સાવધાન, કારણ કે ગુજરાતમાં મેઘ તાંડવ થઈ ચૂક્યું છે શરૂ. જાણી લો ગુજરાતના કયા જિલ્લાના ગામડાઓ અત્યારે મિત્રો પાણીમાં ડૂબી ચૂક્યા છે અને હજુ પણ જાણી લો આગામી કલાકોમાં ગુજરાતમાં થશે અત્યંત ભારે વરસાદ. અત્યારે મિત્રો વહેલી સવારથી જ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ બાદ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ પણ ગુજરાત તરફ વધતી વરસાદની ગતિવિધિને લઈ આજે મિત્રો દ્વારકાના કલ્યાણપુરની અંદર 6 કલાકમાં 11 ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબકી ગયો છે. તો બીજી તરફ દ્વારકાના મિત્રો માલેતા ગામની અંદર છેલ્લી કલાકોની અંદર 15 ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબકતા એ ગામ અત્યારે પાણીમાં ડૂબી ગયું. તો બીજી તરફ વહેલી સવારથી જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ લાગુના, પોરબંદર લાગુના પણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ નોંધાણો છે અને જેની લઈ જૂનાગઢના મિત્રો વિસાવદર, માણાવદર લાગુના અમુક ગામડાઓની અંદર પણ 10 ઇંચ સુધીનો વરસાદ આજે જોવા મળ્યો છે. અને પોરબંદરના રાણા વાવની અંદર પણ મિત્રો આબ ફાટ્યું હોય એમ જામ્યો છે વરસાદ. ત્યારે મિત્રો આપણે હવે જાણીશું કે આજે ગુજરાત રાજ્યની અંદર વહેલી સવારે જે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું હતું એની અંદર મોટો બદલાવ કરી દેવામાં આવ્યો છે. હવે પછી રાજ્યના જાણી લો કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટનું મોટું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ ઓરેન્જ એલર્ટના જિલ્લાઓ પણ ફેરફાર થઈ ચૂક્યા છે. અને મિત્રો તમારા જિલ્લાની અંદર કયું એલર્ટ રહેશે એ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો વહેલી જ સવારથી દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર તો મિત્રો રીતસરનું મેઘ તાંડવ થયું, જેમાં દ્વારકા જિલ્લો અત્યારે ટાર્ગેટમાં જોવા મળી રહ્યો છે ને જેના અમુક ભાગોની અંદર મિત્રો અમુક ગામડાઓ પાણીમાં ડૂબી ગયા છે. એટલો ભારે વરસાદ નોંધાણો છે, 11થી 15 ઇંચ સુધીના આંકડાઓ સામે આવી રહ્યા છે. બપોર સુધીની અંદર આ વિસ્તારોની અંદર બહબહાટી વરસાદે બોલાવી દીધી છે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ તો હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ એટલે કે રાત્રિના 12 વાગ્યા સુધીની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટનું આપી દેવામાં આવ્યું છે મોટું સિગ્નલ. અત્યંત ભારે રહેવાને લઈ મિત્રો 11 જિલ્લાની અંદર રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર, રાજકોટના પણ વિસ્તારો હોય, આ સાથે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આ વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો ભાવનગર જિલ્લાની અંદર પણ આજે રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે મધ્ય ભારત લાગુના વિસ્તારો ઉપર મિત્રો સક્રિય જોવા મળી રહી છે અને જેનું બહોળું સર્ક્યુલેશન અત્યારે ગુજરાત ઉપર આવી પહોંચ્યું છે. તો જેને લઈ સુરત, નવસારી, વલસાડ અને ભરૂચ આ દક્ષિણી ગુજરાતના 4 જિલ્લાની અંદર મિત્રો આવનારી કલાકોમાં રેડ એલર્ટનું ભારે સિગ્નલ આપી દેવામાં આવ્યું છે.
માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. ને મિત્રો, બીજી તરફ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અમરેલી અને બોટાદની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે, એટલે કે ભાગોની અંદર પણ આજે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી, નર્મદા અને મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટનું મોટું સિગ્નલ અતિ ભારે વરસાદનું આપવામાં આવ્યું. તો બીજી તરફ મિત્રો, કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ મોરબીના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતના આણંદ, દાહોદ અને છોટાઉદેપુર પૂર્વ લાગુના વિસ્તારો, આમ મિત્રો આ જિલ્લાની અંદર આજે યલો એલર્ટનું મોટું સિગ્નલ આપવામાં આવ્યું છે. તો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો વરસાદને લઈ આજે હવામાન વિભાગે કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે, પરંતુ હળવો, મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને પંચમહાલની અંદર ગુજરાતના અન્ય વિસ્તારો કરતાં વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળશે, પરંતુ એ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. આપણે જાણીએ એ પહેલાં મિત્રો આવતીકાલનું પણ એલર્ટનું જે રજૂઆત કરવામાં આવી છે નકશાની અંદર તમે જોઈ શકો છો. હવામાન વિભાગે મિત્રો આવતીકાલે પણ દરિયાના અરબી સમુદ્રના કાંઠાના જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું, જેની અંદર મિત્રો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર આવતીકાલ પણ રેડ એલર્ટ રહેશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે નવસારી અને વલસાડ જિલ્લાની અંદર ભારે અતિ ભારે વરસાદનું સિગ્નલ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. સાથે જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો હશે કે એ વિસ્તારોમાં પણ આવતીકાલે ભારે અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ ભરૂચ, સુરત, તાપી, ડાંગની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. તો બાકી કચ્છ સહિત મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, દાહોદ, પંચમહાલ આ જિલ્લાઓની અંદર મિત્રો આવતીકાલે ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો સાથે જ મિત્રો 24મી જુલાઈના દિવસે પણ ગુજરાતના ઘણા વિસ્તારો છે કે જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. આમ મિત્રો 22મી તારીખ આજ, 23મી તારીખ અને 24 તારીખ, આ ત્રણ તારીખોની અંદર ગુજરાતના ઘણા જિલ્લાઓ છે કે જેમાં રેડ એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે આપ્યું, જેમાં આજનો દિવસ ખૂબ જ ભારે છે. જેમાં 24 તારીખે મિત્રો અમરેલી અને ગીર સોમનાથ આ બે જિલ્લાને રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. તો દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ, આ સાથે જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ અને દ્વારકા, પોરબંદર, બોટાદ, ભરૂચ, નર્મદાના આ 5 જિલ્લાઓ છે કે જેમાં યલો એલર્ટ મિત્રો 24 તારીખે પણ રહેશે, એટલે કે ભારે વરસાદની આગાહી. આપણે મોડલોના આધારે અને સક્રિય વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ગુજરાતના કયા સમયગાળા દરમિયાન કયા ભાગોમાં વાતાવરણમાં પલટાની સાથે હજુ પણ અત્યંત ભારે વરસાદ ખાબકશે એ જાણીએ. તો મિત્રો, બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશન સુધી મજબૂત બની હતી, એ સિસ્ટમ અત્યારે આપ જોઈ શકો છો કે છત્તીસગઢ લાગુ અને મધ્યપ્રદેશ લાગુના નાગપુર લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવી ચૂકી છે. આ સિસ્ટમ અત્યારે નબળી પડી અને લો પ્રેશરની અંદર હજુ પણ મિત્રો જોવા મળી રહી છે ને જેને લઈ એમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતની અંદર ગઈકાલ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો સુધી આવી પહોંચ્યું હતું ને જેને લઈ ગઈકાલ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોની અંદર ભારે તો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબક્યો. આ સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા વિસ્તારો ભાવનગર, અમરેલી સહિત અને મધ્ય ગુજરાતના પણ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ નોંધાણો હતો. તો બીજી તરફ અત્યારે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે વરસાદી સિસ્ટમ હતી, આ સિસ્ટમ મિત્રો હજુ પણ છેલ્લા 5 દિવસથી પશ્ચિમી ગુજરાતના કાંઠાના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ આપી રહી છે ને જેને લઈ દ્વારકાની અંદર મિત્રો આજે વહેલી સવારથી બપોર સુધીની અંદર થયેલું મેઘ તાંડવ ગુજરાતના આ વિસ્તારના દ્વારકાના અમુક ગામડાઓ મિત્રો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અને હજુ પણ આ જ સિસ્ટમ મિત્રો સતત જાણે દ્વારકામાં કૃષ્ણ ભગવાનના દર્શન કરવા આવી હોય એમ એ જ વિસ્તારોની અંદર થોડી અરબી સમુદ્રની અંદર જાય છે, ફરી નજદીક આવે છે, ફરી અરબી સમુદ્રમાં જાય છે, ફરી નજદીક આવે છે, ફરી થોડી મજબૂત થાય, થોડી નબળી થાય, એમ છેલ્લા 5 દિવસથી આ અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અને એ જ સિસ્ટમના કારણે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાય છે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ સુધીના વિસ્તારો સુધી પહોંચ્યા છે. પરંતુ અત્યારે જે ખાસ પશ્ચિમી કચ્છના કાંઠાના જે દરિયાના વિસ્તારો હોય અને દ્વારકા, પોરબંદર, જુનાગઢના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં જે મિત્રો અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે એ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમના કારણે જોવા મળી રહ્યો છે. તમે અહીં જોઈ શકો છો બપોરના સમયગાળાનું સેટેલાઇટ પિક્ચર. જામનગર લાગુના દરિયાના કાંઠા, ખંભાળિયા લાગુના વિસ્તારો હોય, દ્વારકાના ઓખા લાગુના વિસ્તારોથી કલ્યાણપુરથી લઈ મિત્રો વહેલી સવારે પોરબંદર, જૂનાગઢના પણ અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબક્યો છે અને હજુ પણ આ વિસ્તારોની અંદર મિત્રો આજ મોડી સાંજ દરમિયાન સુધીની અંદર રાજકોટ, પોરબંદર સુધી, આ સાથે જૂનાગઢના રાજકોટ લાગુના વિસ્તારો આપ અહીં જોઈ શકો છો મિત્રો કે જેમ જેમ આ સિસ્ટમના વાદળાઓ છે એ પાછા ગુજરાતની અંદર એન્ટ્રી મારે છે અને જેને લઈ જૂનાગઢ લાગુના વિસ્તારો, આ સાથે જ સાંજ દરમિયાન મિત્રો રાજકોટના પણ ઘણા ઉપલેટા, જેતપુર, ગોંડલ લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા આજે આવનારી કલાકોમાં જોવા મળી રહી છે. તો મિત્રો આજે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્રના એ લાગુ ભાગો હોય કે જેમાં ગીર સોમનાથના વેરાવળ લાગુના વિસ્તારોથી જૂનાગઢ, પોરબંદર, દ્વારકાના એ જ વિસ્તારોની અંદર હજુ અત્યારે તો મેઘતાંડવ થયું જ છે ને આવનારી કલાકોની અંદર પણ આ જ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ મિત્રો, બારે મેઘ ખાંગા થાય એવો વરસાદ હજુ પણ જોવા મળી શકે છે. અને દ્વારકાની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો માંડવી, નલિયા લાગુના વિસ્તારોની અંદર સાથે જ મિત્રો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની જોવા મળશે આગાહી. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો મિત્રો કે અરબી સમુદ્રની અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાતના પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર તો ભારેથી અત્યંત ભારે વરસાદ આપશે. આ સાથે જ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના જિલ્લાની વાત કરવામાં આવે તો મિત્રો જીએફએસ મોડલના આધારે જોવા જઈએ તો આવનારી કલાકોની અંદર દક્ષિણી ગુજરાતના પણ, જેમાં પણ આપ અહીં જોઈ શકો છો કે નર્મદા જિલ્લો હોય, નર્મદા લાગુના તાપીના વિસ્તારો હોય, આ સાથે ભરૂચ, રાજપીપળા, તાપી લાગુના સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ સુધીના જે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ અને અમરેલી સહિત ભાવનગરના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી મિત્રો આગામી કલાકોમાં જોવા મળી રહી છે. તો મિત્રો ખાસ અરબી સમુદ્રના ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારો, જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે એ ભાગોમાં આવનારી કલાકો અત્યંત ભારે જોવા મળી શકે છે. અને અમુક ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોમાં 15 ઇંચ સુધીના વરસાદ ખાબકે તેવી પણ શક્યતા રહેલી છે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર હજુ વરસાદ ઘણા ભાગોમાં જોવા જોઈએ એવો નથી મળ્યો. તો મિત્રો આજ સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં ઝાપટાનું પ્રમાણ વાતાવરણમાં પલટો આજ સાંજ દરમિયાન આવે તેવી શક્યતા, જેની અંદર ખાસ રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારો હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની અંદર પણ આજ મિત્રો સાંજ અને રાત્રિ દરમિયાન વરસાદની આગાહી રહેશે. જો કે એ વિસ્તારોની અંદર અત્યંત ભારે કે અતિ ભારે વરસાદની આગાહી નથી, પણ હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ દક્ષિણી ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે, જેમાં મિત્રો આપને જણાવીએ ખંભાત, વડોદરા, આણંદ સુધીના અમુક વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, ભરૂચ એ પંથકોની અંદર મિત્રો આવનારી કલાકોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે અને અમદાવાદની અંદર પણ મોડી સાંજ દરમિયાન મિત્રો હળવા વરસાદની આગાહી તો મધ્યમ વરસાદની આગાહી પણ જોવા મળી રહી છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.